Ankleshwar સહિત સમગ્ર જિલ્લામાં દશામાના ભક્તોએ 10 દિવસ બાદ માતાજીની મૂર્તિનું નર્મદા નદીમાં વિસર્જન કર્યું હતું.
Ankleshwar શહેર સહિત તાલુકામાં 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ દશામાની પ્રતિમાઓનું પાવન સલીલમાં નર્મદામાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો અને ફાયર વિભાગની ટીમ તૈનાત રાખવામાં આવી હતી. 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ દશામાને વિદાય આપવામાં આવી હતી, ત્યારે Ankleshwar તરફ નર્મદામાં દશામા માતાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન જૂના બોરભાઠા બેટ ગામના યુવાનો Clean Bharuch Clean Narmada, GJ Soul Peddlers Bicycle Group દ્વારા દશા માતાની મૂર્તિના વિસર્જન ટાણે માતાજીની મૂર્તિના વિસર્જન સાથે મૂર્તિ વિસર્જન કરવા આવતા માઈ ભક્તોને છોડ આપી પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ તરફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ Ankleshwar ફાયર વિભાગની ટીમ નર્મદા કાંઠે તૈનાત રાખી શાંતિપૂર્ણ રીતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને રાખીને મા દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેર અને જિલ્લાઓમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ ભાવિક ભક્તો દ્વારા મા દશામાની પ્રતિમાનું સ્થાપના કરાયું હતું. 10 દિવસના વ્રતની પૂર્ણાહુતિ સાથે દશામાની પ્રતિમાઓનું રંગેચંગે વિદાય અપાઈ હતી. Bharuch જિલ્લામાં ઘરે ઘરે શ્રદ્ધાળુઓએ રાત્રિ જાગરણ કરીને ઉજવણી કરી હતી, જ્યારે બુધવારે વહેલી સવારે ટ્રેક્ટર, ટેમ્પો જેવા વાહનો અને સાધનો સાથે નદી, તળાવ, નહેર ખાતે વાજતે ગાજતે દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. આ સમયે માતાજીના જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પરિવાર સાથે આવેલ નાના મોટા યુવાનોએ માતાજીની આરતી ઉતારીને પરિવાર ખુશ રહે એવી પ્રાર્થનાઓ કરી હતી. 10 દિવસના ભક્તિભાવ સાથે આતિથ્ય માણ્યા બાદ દશામાની વાજતે ગાજતે શ્રદ્ધાળુઓ પૂરા ભાવથી વિદાય કરી હતી. શહેરમાં વિસર્જનમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ અને ફાયર વિભાગની ટીમ તૈનાત જોવા મળી હતી.